જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે તલ વાવતા ખેડૂતો એના વિશેની માહિતી આપવી છે કે જે તમારે અત્યારે તલ અને મગનું વાવેતર કરવું છે તો મગના વાવેતરને તો હજી વાર છે. અત્યારે ટૂંકમાં દાખલા તરીકે આજે 10 ફેબ્રુઆરી થઈ છે, એટલે તલ વાવવાનો સમયગાળો છે ને એ અત્યારે સારામાં સારો છે. પછી આમ તમે કેટલી તારીખ સુધી તલ વાવી શકો તો કે ફેબ્રુઆરીના એન્ડ સુધી અને માર્ચની 5 તારીખ સુધી આમ તો જનરલી ઘણા બધા તલ વાવતા હોય છે, પણ જનરલી 25 ફેબ્રુઆરી સુધી જે તલ આપણે જે વાવીએ છીએ ને એ તલનું ઉત્પાદન આપણને પૂરેપૂરું અને સારામાં સારું મળે મિત્રો. તો અત્યારે જે લોકોએ તલ વાવવા છે તો તલની અંદર કયું ખાતર નાખવું જેથી કરી તમને સારામાં સારું રિઝલ્ટ ને જબરજસ્ત રિઝલ્ટ મળશે મિત્રો. તલની અંદર અત્યારે હું ત્રણ પ્રકારના ખાતર બતાવું છું, એમાંથી તમારે કોઈ પણ એક ખાતર નાખવાનું છે. આની પહેલાં પણ વિડીયોમાં કીધું છું અને આજે પણ પાછો ફરીથી કહું છું, કારણ કે હવે જે ઘણા બધા ખેડૂત નવા ખેડૂતો હોય, આપણે નવો નવો વીડિયો જોતા હોય છે. પહેલાં તો આપણે ચેનલમાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ફોલો કરવાનું ફેસબુકની અંદર મિત્રો ભૂલતા નહીં. હવે વાત રહી કે આપણે તલનું ઉત્પાદન સારું લેવું હોય મિત્રો તો જ્યાંથી આપણે વાવેતર કરીએ ત્યાંથી ઉત્પાદન થાય ત્યાં સુધી કેવી બધી કાળજી રાખવી પડે, કયા સમયગાળામાં કેવું અને પાયાના ખાતરો અને આન તેને બધું એની બધી માહિતી આપણે તમામ વિડીયોની અંદર અલગ અલગ વિડીયોની અંદર આપતા રહેશું. અત્યારે ખાતરની અંદર પહેલું ખાતરની આપણે વાત કરીએ તો ડીએપી, જે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ આવતું હોય છે. ડીએપી ગવર્મેન્ટ કંપની સિવાય કોઈ પણ બીજું ડીએપી લેવું નહીં, આ ખાસ તમે ધ્યાન રાખજો. બાકી અત્યારે બજારની અંદર આલતું ફાલતું આપણને છેતરવાવાળા અનેક કંપનીઓ બેઠી છે. વીઘે 10થી 12 કિલો, એ ન જડે તો એની જગ્યાએ તમે 12-32-16, એ 10થી 12 કિલો, એ ન જડે તો તમે 20-20-0-13, એ પણ 10થી 12 કિલો વીઘે. અત્યારે આટલું ત્રણમાંથી એક કોઈ પણ આપણે 10થી 12 કિલો નાખવાનું ને એની સાથે તમારે લેવાનું છે મિત્રો 250 ગ્રામ લેખે એટમ પાવર. હવે આ એટમ પાવર છે ને મિત્રો, જો હું કોઈ જાહેરાત કે નથી કરતો, પણ આપણે તલની અંદર આજથી અઠવાડિયા 10 દિવસ પહેલાં જે ખેડૂતોએ તલ વાવ્યા એમાં અનેક ખેડૂતોએ એટમ પાવર વાપર્યું છે અને તમે વાપરો ને ત્યારે બે ક્યારા મૂકો એટલે તમને આપોઆપ ખબર પડશે કે એની અંદર આપણને કેટલો બધો ફાયદો થાય છે. તમને નરી આંખે દેખાય. રિઝલ્ટ ન જડે તો ડબલું મારા માથામાં મારજો, ત્યાં સુધીનું કહું છું. હું કામે? કારણ કે એની માથે મને ભરોસો છે. હું જે પ્રોડક્ટ વાપરું ને મને જેના રિઝલ્ટ છે ને એ જ ખેડૂતોને હું ભલામણ કરું. બાકી હું કોઈ દી કોઈ દિવસ કોઈ દી કોઈ બીજી પ્રોડક્ટની ભલામણ નથી કરતો કે નથી હું કોઈ એડવર્ટાઈઝ કરતો મિત્રો. જેનું જર્મિનેશન એટલે કે ઉગાવો સારામાં સારો આવશે, વહેલો ઉગાવો આવશે, ઉગી ગયા ભેગું એને ડાયરેક્ટ સીધું એક મૂળનો વિકાસ કરશે, જે ખોરાક પ્રક્રિયા વધશે અને છોડ છે ને એનું નવું પાન કાઢવામાં ટૂંકમાં એને એટલી બધી એનર્જી આપશે કે જે ટૂંકમાં એની વૈધ અને ગ્રોથ અને ગ્રીનરી એ પણ સારામાં સારું રહે. વીઘે 250 ગ્રામ લેખે તમારે પાયાની અંદર જ આપી દેવાનું છે, અથવા તો બીજું પિયત તમે સોથે પાંચ ફેદી આપતા હો તો પિયતમાં આપો તો હાલે, પણ પાયામાં આપો તો વધારે સારું મિત્રો. જો આ કોઈ વિસ્તારમાં તમારે ક્યાં જડે છે કે મગાવવું હોય તો હું આમાં નંબર પણ આપું છું પિયુષભાઈના, એની ઉપર સંપર્ક કરી અને તમે વધારે માહિતી લઈ લ્યો. અને તલની વાત કરીએ મિત્રો, તો તલની અંદર વીઘે દાખલા તરીકે 1 કિલોથી લઈ અને 2 કિલો સુધી તલનું વાવેતર કરે છે. એટલે જેવી જમીન અને અત્યારે વાતાવરણ પ્રમાણે કેટલું વાવવું અને કેવી પ્રકારના તલ વાવવા, આની પહેલાં પણ વિડીયોમાં કીધું છે કે તલની વેરાયટી, તલનું બિયારણ આપણી જમીનની અંદર જે ફાવે છે ખાસ કરી એ જ તમે વાપરો. બાકી સોશિયલ મીડિયાની અંદર તો અલગ અલગ જાહેરાતો અનેક પ્રકારની આવે છે, પણ આપણે કેવું વાવવું નહીં આપણે મિત્રો જોવાનું છે. એટલે ક્યાંય છેતરાઈ ન જાવ એ ખાસ તમે ધ્યાન રાખજો. બાકી તો જે જાહેરાતો કરવાવાળા છે 2-5 હજાર રૂપિયા લઈ અને જાહેરાતો કરી નાખતા હોય છે અને પછી વહાં ખેડૂતોને કેવડી બધી નુકસાની જાતી હોય છે એ જોતા નથી. પણ એક આ મગની વેરાયટી જે ખેડૂતો મગ વાવે છે ને મગ માટે જે શક્તિવર્ધક કંપનીનું વિરાટ ગોલ્ડ કરીને જે મગ છે ને ઘણા ટાઈમથી આ ખેડૂતો વાવે છે, એના આપણે એને રિવ્યૂ સાંભળ્યા છે અને જબરજસ્ત ઉત્પાદન છે અને મગની વેરાયટી પણ સારામાં સારી છે. એ વેરાયટીની ભલામણ આપણે ખેડૂતોને કરવી છે. તમારા વિસ્તારમાંથી ક્યાંથી જળશે, શું છે, આ છે, બધી આપણે ટૂંકમાં તે પછી માહિતી આપશું. પહેલાં આપણે થોડુંક એની માહિતી લઈ લઈ. એટલે મગની વેરાયટી વાયવા જેવી વેરાયટી છે મિત્રો, એ પણ હું તમને આગળ 1-2 દિવસમાં એનો વિડીયો બનાવીશ અને તમને કહીશ બધું. તો અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.